નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ અને હવે ડુંગળીના ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ જાણકારી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં મંદીનો દોર યથાવત છે અને ભાવમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળ્યો છે. હાલના તબક્કે ડુંગળીની બજારમાં નવા માલની આવક સતત વધી રહી છે અને સામે લેવાલી ઓછી છે. સારી ક્વોલિટીના ભાવ રૂપિયા વીસથી ત્રીસ ઘટી ગયા હતા. ગોંડલમાં બે દિવસ પહેલા જે રૂપિયા ત્રણસો એ ડુંગળી વેચાઈ રહી હતી, જેના ભાવ આજે બસો સાઠ રૂપિયા હતા. એવરેજ બજારમાં વેચવાલી સારી છે અને ડિમાન્ડ સ્ટેબલ હોવાથી બજારમાં તેજીના ચાન્સ નથી. ભારતમાંથી અત્યારે નિકાસ છૂટ છે, પરંતુ સરકાર દ્વારા અગાઉની નિકાસ બંધની નીતિને કારણે બાંગ્લાદેશ અને શ્રીલંકા જેવા દેશ બીજા દેશ તરફ વળી ગયા છે, જેને કારણે ભારતમાં કોઈ જ માંગ નથી. ગોંડલમાં ડુંગળીની અગિયાર હજાર ચારસો કટ્ટાની આવક સામે ભાવ લાલમાં રૂપિયા નેવુંથી બસો એકસઠ હતા. રાજકોટમાં ત્રણ હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા બાવનથી બસો એકતાલીસ હતા. મહુવામાં લાલ ડુંગળીની ચાર હજાર છસો કટ્ટાની આવક હતી અને ભાવ રૂપિયા બાસઠથી બસો બાર હતા. સફેદની છસો ત્રેવીસ કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા એકસો દસથી બસો ચોસઠના હતા. નાસિકમાં ઉનાલ કાંદાની છ હજાર સાતસો ક્વિન્ટલ આવક હતી અને ભાવ રૂપિયા ચારસોથી તેરસોના હતા. એવરેજ ભાવ રૂપિયા એક હજાર ચાલીસ કોટ થયા હતા. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.